તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી એકાદના આના વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજનાની. તો કે મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સરકાર આપી રહી છે મિત્રો ઘર બનાવવા માટે સહાય. તો કે મિત્રો, ઘર બનાવવા માટે સરકાર આપી રહી છે રૂપિયા બે લાખ પચાસ હજારની સહાય. તો કે મિત્રો, આ સહાય છે તે કઈ રીતે લેવાની રહેશે, કઈ રીતનું ફોર્મ ભરવાનું રહેશે અને ફોર્મ ભરીને ક્યાં જમા કરવાનું રહેશે મિત્રો, અને આ સહાય છે તે કોને મળવાપાત્ર રહેશે. જો મિત્રો તમે પણ સહાય લેવા માંગતા હો મિત્રો આ ઘર બનાવવા માટે, તો આ વીડિયો અંત સુધી જોવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો, તો મિત્રો અમને પણ ખબર પડે કે અમારો વીડિયો આ ગામ કયા શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ. તો કે ભારત સરકાર દર વર્ષે તેના નાગરિકોની રહેઠાણ અને કાયમી રહેઠાણની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે મિત્રો વિવિધ યોજનાઓ લાગુ કરે છે અને પ્રધાનમંત્રી આવાસ યોજના એ સૌથી લોકપ્રિય અને લોકલક્ષી છે. અને આ યોજના હેઠળ સરકાર શહેરી અને ગ્રામીણ વિસ્તારોના ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકોને પોતાના કાયમી ઘર બનાવવા માટે સીધી સહાય પૂરી પાડે છે મિત્રો. એટલે કે મિત્રો, ભારત સરકાર છે મિત્રો દર વર્ષે તેના નાગરિકોની જે રહેઠાણ અને જે કાયમી રહેઠાણની જે જરૂરિયાતો છે મિત્રો તે પૂરી કરવા માટે થઈને મિત્રો વિવિધ યોજનાઓ લાવી રહી છે મિત્રો. જેની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના એ સૌથી લોકપ્રિય અને લોકલક્ષી ગણાય છે મિત્રો. અને આ યોજના હેઠળ મિત્રો સરકાર શહેરી અને ગ્રામીણ વિસ્તારોના જે ગરીબ અને જે મધ્યમ વર્ગના લોકો છે તેમને પોતાના કાયમી ઘર બનાવવા માટે સીધી સહાય આપે છે મિત્રો સરકાર. અને બધા માટે ઘરના ધ્યેય સાથે શરૂ કરાયેલ પ્રધાનમંત્રી આવાસ યોજના દેશના તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી છે અને સરકાર બે હજાર પચીસ સુધીમાં લક્ષ્ય મુજબ કરોડો લોકોને લાભ આપવાનો સતત પ્રયાસ કરી રહી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભ કેવી રીતે મેળવવો અને યોજના વિશે માહિતી આ લખાણમાં આપવામાં આવી છે મિત્રો. એટલે કે મિત્રો, બધા માટે ઘરના ધ્યેય સાથે શરૂ કરાયેલ મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના દેશના તમામ જે રાજ્યોની અંદર લાગુ કરવામાં આવી છે મિત્રો. અને સરકાર બે હજાર પચીસ સુધીની અંદર લક્ષ્ય મુજબ કરોડો લોકોને લાભ આપવાનો સતત પ્રયાસ કરી રહી છે. અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે લાભ કેવી રીતે મેળવવાનો અને યોજના વિશે માહિતી મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે જાણવાના છીએ મિત્રો. તો કે મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો મુખ્ય ઉદ્દેશની વાત કરીએ તો કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પરવડે તેવા આવાસ પૂરા પાડવાનો છે. અને આ યોજના સરકાર શહેરી અને ગ્રામીણ વિસ્તારોના ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકોને પોતાના કાયમી ધોરણે ઘર બનાવવા માટે સીધી સહાય પૂરી પાડે છે મિત્રો. અને બધા માટે ઘરના ધ્યેય સાથે શરૂ કરાયેલ પ્રધાનમંત્રી આવાસ યોજના દેશના તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી છે મિત્રો. એટલે કે મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે મિત્રો? તો કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે મિત્રો દેશના જે ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે મિત્રો તેમને પરવડે તેવા આવાસ પૂરા કરવાનો છે. અને આ યોજનાના સરકારી શહેરી અને જે ગ્રામીણ વિસ્તારના ગ્રામીણ ગરીબ અને જે મધ્યમ વર્ગના લોકો રહે છે મિત્રો તેમને પોતાનું કાયમી ઘર બનાવવા માટે સરકાર સહાય પૂરી પાડે છે મિત્રો. એટલે કે મિત્રો, બધા માટે ઘરના ધ્યેય સાથે શરૂ કરાયેલી આ પ્રધાનમંત્રી આવાસ યોજના છે મિત્રો તે દેશના તમામ રાજ્યોની અંદર લાગુ કરવામાં આવી રહી છે મિત્રો.
ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના માટે પાત્રતા ધોરણની વાત કરીએ કે તો મિત્રો, તમારે આ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જો તમારે લાભ લેવો હોય, સહાય લેવી હોય તો તમારે પાત્રતા શું જોઈશે? તો કે અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ પહેલું તો, અને અરજદાર અથવા તેના પરિવાર પાસે ભારતમાં પાકું મકાન ન હોવું જોઈએ, અને અરજદારની આવકની મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધુ હોવી જોઈએ નહીં. અરજદારે અન્ય કોઈ સરકારી આવાસ યોજનાનો લાભ ન લીધો હોવો જોઈએ. એટલે કે મિત્રો, તમારે જો આ પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમારે લાભ લેવો હોય મિત્રો, તો કે તમારે પાત્રતા શું જોઈશે? તો કે અરજદાર છે મિત્રો, પહેલો તો ભારતનો નાગરિક હોવો જોઈએ. અરજદાર અથવા તેના પરિવાર છે મિત્રો, તેની પાસે ભારતની અંદર કોઈ પણ પાકું મકાન ન હોવું જોઈએ મિત્રો. અને જે અરજદાર છે મિત્રો, તેની આવક છે મિત્રો ત્રણ લાખથી વધુ ન હોવી જોઈએ, અને અરજદારે અન્ય કોઈ સરકારી આવાસ યોજનાના અંદર લાભ લેવો લીધેલો ન હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ મિત્રો કે આ લાભ લેવા માટે તમારે અરજી કરવા માટે થઈને મિત્રો જરૂરી દસ્તાવેજોની, તો કે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે? તો કે પહેલું છે મિત્રો, તમારો આધાર કાર્ડની જરૂર પડશે, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, માલિકીનો પુરાવો અથવા મકાન ભાડુનો પુરાવો, બેંક પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મોબાઈલ નંબર. એટલે કે મિત્રો, તમારે આટલા ડોક્યુમેન્ટ છે મિત્રો, તેની આવાસ યોજનાની અંદર તમારે સહાય લેવા માટેની અંદર જરૂર પડશે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે અરજી પ્રક્રિયા કઈ રીતે કરવાની. તો કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સત્તાવાર વેબસાઇટ મિત્રો H double T P S dot P M A Y G dot N I C dot in પર જાઓ અને હોમ પેજ ખોલો અને પીએમએવાય માટે અરજી કરો અને બટન પર ક્લિક કરો અને ખુલેલા પેજની વિગતો કાળજીપૂર્વક વાંચો અને પછી આગળનું પેજ વિકલ્પ પસંદ કરો અને સ્ક્રીન પર તમારા દ્વારા જરૂરી દસ્તાવેજની માહિતી તપાસો અને ખાતરી કરો કે તમે યોજના માટે લાયક છો કે નહીં. એટલે કે મિત્રો, સૌપ્રથમ તમારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે ઓફિસ વેબસાઇટ છે મિત્રો, તેના પર જવાનું રહેશે અને ત્યારબાદ તમારે હોમ પેજ ઉપર પીએમએવાય માટે અરજી કરવી છે મિત્રો, તે બટન પર ક્લિક કરવાનું રહેશે અને ખુલેલી પેજની વિગતો કાળજીપૂર્વક વાંચી અને પછી આગળનું પેજ છે મિત્રો, વિકલ્પ પસંદ કરવાનો રહેશે અને તમારે સ્ક્રીન પર તમારા દ્વારા જરૂરી દસ્તાવેજોની માહિતી તપાસવાની રહેશે અને ખાતરી કરવાની રહેશે કે તમે યોજના માટે લાયક છો કે નહીં. અને ત્યારબાદ મિત્રો, લાયકાત પુષ્ટિ પર તમારો આધાર નંબર દાખલ કરો અને મોબાઈલ પર ઓટીપી મેળવો. હવે અરજી ફોર્મ ખુલશે. અહીં પૂછવામાં આવેલી બધી વ્યક્તિગત અને કૌટુંબિક માહિતી કાળજીપૂર્વક ભરો. તે પછી બધા જરૂરી દસ્તાવેજો સ્કેન કરો અને અપલોડ કરો અને કેપ્ચા કોડ દાખલ કરો અને સહી અપલોડ કરો. અને છેવટે અરજી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે તમારે સેવ બટન પર ક્લિક કરો. તમે ભરેલા ફોર્મનું પ્રિન્ટ આઉટ કાઢી લો અને ભવિષ્ય માટે ઉપયોગી થઈ શકે છે. એટલે કે મિત્રો, ત્યારબાદ તમારે લાયકાત પુષ્ટિ પર તમારે છે તમારો આધાર નંબર દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ તમારા મોબાઈલની અંદર ઓટીપી હશે મિત્રો, તે ઓટીપી દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે અરજી ફોર્મ ખુલશે મિત્રો, અને જે મિત્રો ત્યાં જે પણ પૂછવામાં આવેલી બધી જ વ્યક્તિગત અને કૌટુંબિક માહિતી છે મિત્રો, તમારે કાળજીપૂર્વક ભરી લેવાની છે. ત્યારબાદ તમારે જરૂરી દસ્તાવેજો છે મિત્રો, સ્કેન કરવાના રહેશે અને અપલોડ કરવાના રહેશે અને મિત્રો કેપ્ચા કોડ છે તે દાખલ કરવાનો રહેશે અને પછી તમારે અપલોડ કરી દેવાનું છે મિત્રો સહી.
છેવટે મિત્રો, તમારે અરજી પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી મિત્રો, સેવ બટન પર ક્લિક કરી લેવાનું છે અને મિત્રો, તમે જે ભરેલું ફોર્મ છે મિત્રો, તેનું એક પ્રિન્ટ આઉટ કાઢી લેવાની છે મિત્રો, કારણ કે તમારી ભવિષ્યની અંદર પણ એ પ્રિન્ટ આઉટ છે તે કામ આવી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે હવે આગળ વાત કરીએ કે જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેવા માંગતા હો તો ઉપરોક્ત વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી કરી શકો છો અથવા સ્થાનિક મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા ગ્રામ પંચાયતની ઓફિસમાં સંપર્ક કરી શકો છો. એટલે કે મિત્રો, જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેવા માંગતા હો અને જો તમને ઓનલાઈન અરજી કરતા ના આવડતું હોય તો તમારે છે મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા ગ્રામ પંચાયતનો ઓફિસની અંદર સંપર્ક કરી શકો છો અને ત્યાંથી તમે પણ ફોર્મ ભરાવી શકો છો મિત્રો. તો મિત્રો, આ હતા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે સરકાર એટલે કે બે લાખ ને પચાસ હજારની જે સહાય આપવામાં આવે છે તેની માહિતી. તો મિત્રો, અમે આશા કરીએ છીએ કે તમને આ વીડિયો ગમ્યો છે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. Thank you મિત્રો.